ઉજવણી આણંદ શહેર સહિત જિલ્લાભરમાં કરવામાં આવી હતી. ખાસ વાત કરવામાં આવે તો આણંદના જીટોડિયા ચાવડાપુરા ખાતે આવેલા નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય ખાતે નવા વર્ષની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. ઉપરાંત એકબીજાને ગળે ભેટીને નવા વર્ષની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ચર્ચ ખાતે ખ્રિસ્ત યજ્ઞ અર્પણ કરતા ગામડી પેરિસમાં કહી શકાય કે પેરિસના ફાધર ફ્રાન્સિસ પરમારે જણાવ્યું, નવું વર્ષ નવી આશાઓ લઈને આવ્યું છે અને ત્યારે આપણે સૌ પ્રભુ ઈસુને એકબીજા ઉપર રાખ્યો હતો તેવો જ પ્રેમ રાખીએ, એકબીજા સાથે મળી સંપીને રહીએ અને આ નવું વર્ષ સૌના જીવનમાં સુખરૂપ નીવડે તેવી શુભેચ્છા પાઠવી. ચાવડાપુરા ચર્ચના મુખ્ય સભા પુરોહિત ફાધર જગદીશ મેકવાની દિવસ જે હતો નવા વર્ષનો તે દિવસે સંકલ્પબદ્ધ બનવા માટે ખાસ સંકલ્પ દ્વારા નવા વર્ષ દરમિયાન જે ગત વર્ષમાં થયેલી ભૂલોનું પુનરાવર્તન ન થાય તે માટે ખાસ જણાવ્યું. વિશ્વમાં જ્યાં અશાંતિ છે ત્યાં શાંતિનું રાજ્ય સ્થાપત તેમજ જણાવીને સૌને શાંતિથી રહેવા કહ્યું. નવા વર્ષની શુભેચ્છા પાઠવી. ચાવડાપુરા ચર્ચ ખાતે ખાસ નાતાલ અને નવા વર્ષના નવા દિવસે આ દરમિયાન ખાસ કહી શકાય કે ફાધર જગદીશ મેકવાને માર્ગદર્શન હેઠળ વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી, જેમાં ખાસ યુવા દિનની ઉજવણી, સિનિયર સિટીઝન કે પછી પેરિસ કાઉન્સિલર ડે, બાળ દિવસ, રમતગમત દિવસ, મહિલા દિવસ અને વર્ષના છેલ્લા દિવસે પરમ પ્રસાદની આરાધના અને પ્રાર્થના, બે હજાર ચોવીસના વર્ષને વિદાય અને મધ્યરાત્રિની ખ્રિસ્ત યજ્ઞ અર્પણ પણ ખાસ કરવામાં આવ્યો હતો. નવા વર્ષની ઉજવણીના દિવસે ફાધર આરોપ, ફાધર મેરી જોસેફ, બ્રધર પ્રમોદ અને સિસ્ટર હંસા, સિસ્ટર મેરી દ્વારા પણ ખાસ ચાવડાપુરા જીટોડિયા ધર્મ વિભાગના ધર્મજનોને નવા વર્ષની શુભેચ્છા પાઠવવામાં આવી. નવા વર્ષની ઉજવણીના દિવસે ખાસ આણંદ અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ધર્મજનો હાજર રહ્યા હતા. પ્રાર્થનામાં ભાગ તેમણે લીધો. ઉપરાંત એકબીજાને નવા વર્ષની શુભેચ્છા પણ પાઠવી.